भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
આજરોજ અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શ્રી લુણંગધામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ સંસ્થાના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ દ્વારા રેલી અને ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ રાષ્ટ્રગીત અને ઝંડા ગીત વિદ્યાર્થીઓ અને મહેમાનો દ્વારા ગાવામાં આવ્યું. ત્યારબાદ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ટ્રસ્ટના પ્રમુખ કિશોરભાઈ પિંગોલે આજના દિવસનું મહત્વ અને ટ્રસ્ટ અને સ્કૂલની માહિતી અને શિક્ષણ ઉપર કોઈ કચાસ ન રહે તેવી તેમના વક્તવ્યમાં રજૂઆત કરવામાં આવી. ટ્રસ્ટના મહામંત્રી લાલજી સાહેબે પંદરમી ઓગસ્ટનું મહત્વ અને આવનારી પેઢીને બંધારણથી લાભ થશે તેવી માહિતી આપી. આ પ્રસંગે ટ્રસ્ટના ઉપપ્રમુખ લક્ષ્મણભાઈ થારુ શિક્ષણમાં બાળકો કઈ રીતે આગળ આવી શકે તેની માહિતી અને વિદ્યાર્થીઓની સિદ્ધિઓને પ્રોત્સાહિત કરી હતી. કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા બહેનો જાસ્મીનબેન અને ભક્તિબેન દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય રાજેશ્વર મતિયા અને ઉપાચાર્ય રામસીભાઈ બામણિયા અને શિક્ષિકા બહેનોએ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના ઉપપ્રમુખ મંગલભાઈ ખાખલા, મંદિરના મહંત મગનદાદા, સંગઠન મંત્રી બચુભાઈ પિંગોલ, બુદ્ધારામ કેનિયા, ગોવિંદભાઈ સિંચ, અશોકભાઈ ગડણ, દામજીભાઈ ધેડા, ગાંગજી મહેશ્વરી, માલસીભાઈ દનીચા, મનોજભાઈ વિંઝોણા, જીવણભાઈ વિંઝોણા, ઈશ્વરભાઈ ડગરા, લુણી ગામના સરપંચ પ્રેમજીભાઈ ડુંગરિયા તેમજ તેની બોડી અને આશાબેન ફફલ હાજર રહ્યા હતા.
Played a great role in the uniting people. He got himself hanged uh, to show the people of his national uh, that if that if he could could sacrifice his life, that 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 the same and join the freedoms. Independence Day is the national festival of India. All Indians celebrate this day by hosting the tricolor and singing the national anthem. I am very proud to be a Indian and I love my country very much. Jai Bhim, Jai Bharat. Thank you very much.
આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે દેશવાસીઓને સૌપ્રથમ તો શુભેચ્છા પાઠવું છું. આજે સ્વતંત્ર સ્વતંત્રતા દિવસ નિમિત્તે અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં આજે ધ્વજવંદન કરી અને સ્વતંત્ર દિવસની આજે ઉજવણી કરવામાં આવી. એમાં ઉપસ્થિત અમારા આ સંસ્થાના જાગીરના મહંત શ્રી મગનદાદા, અમારા આ સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ મંગલભાઈ, આ લુણી ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી તથા મારા ટીચર શિક્ષકો, મારા વિદ્યાર્થીઓ અને આવેલા મહેમાનશ્રીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં આજે આ ઉજવણી થઈ રહી છે, ત્યારે હું આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને બે હજાર તેરથી માંડી અને અત્યાર સુધી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ બે હજાર તેરમાં જ્યારે અહીં એ સ્કૂલનો પાયો નાખવામાં આવ્યો ત્યારથી કરીને આજ સુધી, એટલે બાર વર્ષના આ સમય દરમિયાન એક સફળતાપૂર્વક એક પગલું શિક્ષકોના માધ્યમથી ભરવામાં આવ્યું છે અને અમારા ટ્રસ્ટીગણે ખૂબ મહેનત કરી અને આ સ્કૂલને ભવ્યથી ભવ્ય, હજી પણ શિક્ષણમાં ક્યાંય પણ ખૂટતી કડી ન રહે એના માટે કટિબદ્ધ છે. ત્યારે હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને મીડિયાના માધ્યમથી કહેવા પણ માગું છું કે આ એક સમગ્ર દેશમાં એવી સ્કૂલ છે કે જ્યાં અહીં અનેક જિલ્લામાંથી અને રાજ્યમાંથી પણ અહીં વિદ્યાર્થીઓ અહીં ભણે છે અને અહીં હોસ્ટેલ પણ આવેલી છે અને એકથી બાર ધોરણમાં ડિજિટલ ક્લાસ પણ અહીંયા ચલાવવામાં આવે છે. ત્યારે અમારા એલવી ફફલ સાહેબનો ખૂબ જ સિંહ ફાળો છે આમાં અને આ સ્કૂલનું ખૂબ સારું રિઝલ્ટ અને ટ્વેલ્થમાં હંડ્રેડ પર્સન્ટ આ વર્ષે આવ્યું છે, ત્યારે અમે ધન્યતા અનુભવીએ છીએ અને સાથે સાથે વિદ્યાર્થીઓ પણ એટલી ખૂબ મહેનત કરે છે અને અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટની આ સ્કૂલને એક મોટું એક સફળતા મળી છે, ત્યારે હું સૌને આભાર વ્યક્ત કરું છું આપના માધ્યમથી. આજના દિવસે સૌને હાર્દિક શુભકામના.